મુંજાણી ટોયોટાને સુરતના ગ્રાહકોને જે પ્રમાણે પ્રેમ અને પ્રતિસાદ મળ્યો છે, તેની જોતા કંપનીએ પોતાની સેવાનું વિસ્તરણ વધારવા ચૈત્ર નવરાત્રી શુભ અવસરે નવા સાહસ દિશામાં પગલાં માંડ્યા છે. મુંજાણી ટોયોટાએ આગળ વધતા તાપી જિલ્લાના વ્યારા ખાતે નવા શોરૂમનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રતિષ્ઠિત મુંજાણી ટોયોટા દ્વારા તાપી જિલ્લાના વ્યારા ખાતે નવા એક્ઝિક્યુટિવ શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તાડકુવા વ્યારા સોનગઢ રોડ પર શોરૂમ શરૂ કરાયો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ અખંડ મૂર્તિ અને સંત પરંપરા સાથે પરમ પૂજ્ય આદર્શ સ્વામી મહારાજે શોરૂમનું ઉદ્ઘાટન કરાવ્યું હતું. ત્યારે વ્યારા અને સમગ્ર તાપી જિલ્લાના ઘર આંગણે મળવા જઈ રહેલા સર્વિસને લઈ મુંજાણી ટોયોટા ડાયરેક્ટર અને સીઈઓ ભાવેશ પટેલે આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ચૈત્ર નવરાત્રી શુભ દિવસે અમે વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ શરૂ કર્યો છે, જ્યાં અમે નવી ગાડી સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ, એના સિવાય બધી જ ટોયોટા કારોની સર્વિસ પણ અહીં ઉપલબ્ધ રહેશે. જેથી વ્યારા અને તાપી જિલ્લાના લોકોએ ટોયોટાની નવી કાર લેવા અન્ય સ્થળે જવાની જરૂર નથી.
ભાવેશ પટેલ છે, મુંજાણી ટોયોટાના ડિરેક્ટર અને સીઈઓ. આજ રોજ ચૈત્રી નવરાત્રિના શુભ દિવસે અમે વ્યારા ખાતે અમારો નવો ટોયોટાનો શોરૂમ સ્ટાર્ટ કરેલો છે, જેનું નામ છે મુંજાણી ટોયોટા. અને સમગ્ર તાપી ડિસ્ટ્રિક્ટના લોકો અને વ્યારાના લોકોને અમને કહેતા ખૂબ આનંદ અનુભવીએ છીએ કે આ ટોયોટાનો એક્સક્લુઝિવ શોરૂમ અમે અહીંયા સ્ટાર્ટ કર્યો છે. ત્યાં નવી ગાડીનું સેલ્સ, એસેસરીઝ, એક્સચેન્જ, એના સિવાય બધી જ ટોયોટાના કારનું સર્વિસ પણ અહીંયા ઉપલબ્ધ રહેશે. જેથી હવે વ્યારાવાસીઓને અને તાપી જિલ્લાના વાસીઓને ટોયોટાની કાર સર્વિસ કરવા કે લેવા માટે દૂર જવાની જરૂર નથી. 1.5 વર્ષ પહેલાં અમે surat ખાતે મુંજાણી ટોયોટા ઉધનામાં અમારો પ્રથમ શોરૂમ સ્ટાર્ટ કરેલો અને લોકોનો ખૂબ જ પ્રેમ અને આવકાર અમને મળેલો અને એમના આગ્રહથી અને ટોયોટા કંપનીના સપોર્ટથી અમે અહીંયા અમારો બીજો શોરૂમ સ્ટાર્ટ કર્યો છે, જે બાબતે અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. અને આજે ઇનોગ્રેશનના દિવસે વ્યારાના પબ્લિકનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો. સંત આદર્શ સ્વામી મહારાજ અમને આશીર્વાદ આપવા અહીંયા પધારેલા ઉદ્ઘાટક તરીકે અને વ્યારા નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ ઉપાધ્યાય, એમને પણ ખાસ ઉપસ્થિતિ આપીને આ પ્રસંગને શોભાવેલ છે. તો અમે બધા જ વ્યારાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમને thank you કહેવા માંગીએ છીએ કે એમને અમને અહીંયા ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો છે. અમને ઉદ્ઘાટનના દિવસે જ ત્રણ ગાડીનું બુકિંગ ઓલરેડી કન્ફર્મ થઈ ગયેલું છે અને 8થી 10 ગાડીના બુકિંગ અમારા પાઇપલાઇનમાં છે અને સર્વિસ પણ અહીંયા ચાલુ થઈ ગઈ છે. સો આ બદલ વ્યારાવાસીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
surat ઉધના ખાતે અમારો પ્રથમ ટોયોટા શોરૂમ શરૂ કર્યો હતો અને લોકોને ખૂબ જ પ્રેમ અને આવકાર મળ્યો છે. જ્યાં આગળ ટોયોટા કંપનીના સપોર્ટથી અમે આ ટોયોટાનો નવો શોરૂમ વ્યારા ખાતે શરૂ કર્યો છે, જેનો અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ. આજે નવા શોરૂમ ઉદ્ઘાટન સમારંભમાં વ્યારાના લોકોનો ખૂબ પ્રેમભાવ અને ઉત્સાહ રહ્યો છે. ઉદ્ઘાટક તરીકે પરમ પૂજ્ય આદર્શ સ્વામી મહારાજ આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વ્યારા નગરપાલિકા પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય તેમજ મોટી સંખ્યામાં વ્યારાવાસીઓ પણ ઉપસ્થિત રહેતા પ્રસંગને શોભાવવાના બદલ આભાર વ્યક્ત કરાયો હતો. Bureau report, Hind TV news, Surat.